તો બુલેટિનમાં હવે વાત યુનિટી માર્ચ વિશે. આજથી કરમસદથી કેવડિયા સુધી આજે રાષ્ટ્રીય સ્તરની યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી હાજરીમાં યુનિટી માર્ચનો પ્રારંભ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરમસદથી યુનિટી માર્ચનો પ્રારંભ કરાવશે. નોંધનીય છે કે સરદાર પટેલની 150મી જન્મજયંતિના નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. તો એકતા યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. યુનિટી માર્ચ 11 દિવસમાં કરમસદથી કેવડિયાનું અંતર કાપશે. 6 ડિસેમ્બર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરમાં યુનિટી માર્ચનું સમાપન થશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ત્રિપુરાના સીએમ માણિક સાહા પણ ઉપસ્થિત રહેવાના છે. તો બીજી તરફ ગામડાઓમાં સરદાર ગાથા સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આજથી આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરાવશે આ યુનિટી માર્ચનો પ્રારંભ અને બીજી તરફ કેન્દ્રીય નેતાઓની પણ ખાસ કરીને ઉપસ્થિતિ જોવા મળી શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાવાના છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનન જોડાયા છે. મનન, યુનિટી માર્ચનું આયોજન, કેવા પ્રકારની તૈયારીઓ?
જી લવલી. લવલી, 152 કિલોમીટરની રાષ્ટ્રીય એકતા પદયાત્રાની અંદર 1.50 લાખ લોકો આ યાત્રાના સાક્ષી બનવાના છે અને ખાસ કરીને જે યાત્રા છે કરમસદથી કેવડિયા સુધી જવાની છે, જેની અંદર 20થી વધુ સ્થળે તેના વિસામાં છે. અને આ જે યાત્રા છે એ ત્રણ જિલ્લાની અંદર, ત્રણ જિલ્લાના અનેક ગામડાઓની અંદર પસાર થવાની છે, જેની અંદર 11 દિવસ સુધી આ યાત્રા ચાલે. સૌપ્રથમ Anand જિલ્લાની અંદર, ત્યારબાદ વડોદરા અને ત્યારબાદ નર્મદા જિલ્લાના ગામડાઓમાંથી આ પસાર થઈ અને એકતાનગર આ યાત્રા છે તે પહોંચવાની છે. ખાસ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાનગર થી બપોરે શાસ્ત્રી મેદાને 12 વાગ્યે તેનો પ્રારંભ કરાવશે, જેની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ત્રિપુરાના મુખ્યમંત્રી શાહ સહિતના મહાનુભાવો આ યાત્રાનો પ્રારંભ કરાવશે અને અહીંયા જનસભા પણ સંબોધન કરશે. સાથે જ જે પ્રમાણે કહી શકાય છે કે મનસુખ માંડવિયા છે, મનસુખ માંડવિયા આ યાત્રાની અંદર 11 દિવસ સુધી સતત સાથે રહેશે અને સતત આ યાત્રાને લઈ અને મનસુખ માંડવિયા આજે રવાના થશે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, કેન્દ્રીય મંત્રીઓની ખાસ ઉપસ્થિતિ જોવા મળશે.